નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મુખ્ય કાર્યાલય કમલમ ખાતે બજેટની વિસ્તૃત જાણકારી અને માહિતી આપતી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. Vadodara ના ધારાસભ્ય કેયુર રોકડિયાના અધ્યક્ષસ્થાને આ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ભારત સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમન દ્વારા સર્વાંગી વિકાસ અને હિકરી બજેટ મોદી સરકાર દ્વારા સંસદમાં રજૂ કરવામાં આવ્યું, જેની માહિતી છેવાડાના માનવી સુધી પહોંચાડવાના હેતુથી આ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં દાહોદ જિલ્લા ભાજપ અધ્યક્ષ શંકર આમલિયાર, ધારાસભ્ય Vadodara ના કેયુરભાઈ રોકડિયા, ધારાસભ્ય દાહોદના કનૈયાલાલ કિશોરી, કાર્યક્રમના ઇન્ચાર્જ નિહલ શાહ અને મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કેયુરભાઈએ બજેટ વિશે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે આ બજેટનો મુખ્ય હેતુ રાજ્યનું એસ્પિરેશન શું છે, જરૂરિયાતને ધ્યાને રાખીને બજેટ બનાવવામાં આવ્યું છે અને રક્ષા બજેટ ત્રણ ગણું વધાર્યું છે. આ વર્ષનું બજેટ ચુમ્માલીસ લાખ કરોડ છે. દસ વર્ષમાં બજેટ ત્રણ ગણું વધી ગયું છે. બજેટ મોંઘવારી ઉપર આધારિત છે, જે ગયા વખતે ઇન્ફ્લેશન ઓછું રહે એવું બજેટ બનાવવામાં આવે છે. આ વખતે ગરીબો, ખેડૂતો, મહિલાઓ અને યુવાનોને ધ્યાનમાં રાખીને બજેટનું પ્રાવધાન કરવામાં આવ્યું છે. દેશમાં કોવિડ પછી એંસી કરોડ લોકોને મફત અનાજ વધુ પાંચ વર્ષ માટે આપવાનું નક્કી કર્યું છે અને મધ્યમ વર્ગ માટે પણ આયુષ્માનનો લાભ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકોને આપવામાં આવશે. સૌથી મોટો ખેડૂતોનો પ્રશ્ન જમીન માલિકીનો હોય છે, તેના માટે પણ અલાયદી જોગવાઈ કરી છે અને તેઓ માટે ભૂ આધારની ખાસ જોગવાઈ કરવામાં આવી છે. પાંચસો ટોપ કંપનીમાં ઇન્ટર્નશીપ સરકારે કમ્પલસરી છે અને એનાથી એક કરોડ યુવાઓને લાભ મળશે. મોદી સરકારનું આ બજેટ દેશ માટે વિકાસલક્ષી અને દેશની સુરક્ષા માટે પણ હિતકારી છે.
કેન્દ્રીય બજેટ આ વખતે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકારે અગિયારમું બજેટ રજૂ કર્યું. માનનીય નાણામંત્રી નિર્મલા સીતારામનજીએ સતત છઠ્ઠી વાર કેન્દ્રીય બજેટ રજૂ કર્યું. કેન્દ્રીય બજેટની અંદર અલગ અલગ રાજ્યો, આખા દેશને વિચારીને, અલગ અલગ રાજ્યો હોય, શહેરો હોય, જિલ્લાઓને ધ્યાનમાં રાખીને આ બજેટ બન્યું છે. ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિથી લઈને સમાજનો દરેક વર્ગ, એટલે ગરીબો, મહિલાઓ, યુવાનો, ખેડૂતો, આદિવાસી સમાજ, આ તમામને આવરી લેતું અને એના સર્વાંગી વિકાસને સાથે રાખતું આ કેન્દ્રીય બજેટ આ વખતે રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટ એ બે હજાર ચૌદના બજેટ કરતાં ત્રણ ગણું, એટલે કે બે હજાર ચૌદમાં જ્યારે કેન્દ્રીય બજેટ સોળ લાખ કરોડનું હતું, આજે ચુમ્માલીસ લાખ કરોડનું આ બજેટ માનનીય મંત્રી શ્રી નિર્મલા સીતારામનજીએ રજૂ કર્યું. આનો મુખ્ય ટાર્ગેટ સ્વરોજગાર વધારવો, મોંઘવારી ઘટાડવી, જે દેશનો જીડીપી છે આઠ પોઈન્ટ બે ટકા એને મેન્ટેન રાખવો, એનાથી વધારવો અને જે દેશની ફિઝિકલ ડેફિસિટ છે એને પણ એક લેવલમાં કંટ્રોલમાં રાખવી, એ એની પાછળનો મુખ્ય આશય છે.
ખેડૂતો માટે જે દાહોદ અને તેના વાત છે, એમાં ખેડૂતો માટે પણ જે પ્રમાણે જે ખર્ચ કર્યો હોય એના પર પચાસ ટકા માર્જિન આપીને એમએસપીનો ભાવ સરકારે હાલમાં નક્કી કર્યા, એ પહેલું વચન એ કેન્દ્ર સરકારે પૂરું કર્યું છે. બીજી જે કૃષિની અને બાગાયતી બત્રીસ જેટલા પાકોની એકસો નવ જેટલી જાતો બહાર પાડવામાં આવશે, જે ક્રોપ રેઝિલિયન્ટ ક્રોપ હશે, એટલે કે જે આબોહવાને અનુકૂળ અને વધુ ઉપજ આપનાર ક્રોપ હશે. આગામી સમયની અંદર બે વર્ષમાં એક કરોડ કિસાનોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાનું પણ ટાર્ગેટ આ બજેટમાં લેવાયું છે. દરેક ક્લસ્ટર વાઇઝ શાકભાજીના કેન્દ્રો ઊભા કરવા એનું પણ ટાર્ગેટ આ બજેટમાં લેવાયું છે. જે તેલીબિયા કહેવાય, મગફળી, સોયાબીન, સરસવ અને સૂર્યમુખી, તલ, આ બધાનું પણ સંગ્રહ શક્તિ વધે અને દેશ આ વિષયમાં પણ આત્મનિર્ભર બને એનું પણ આ બજેટની અંદર સ્પેશિયલ પ્રાવધાન કરવામાં આવ્યું છે. ખેડૂતો માટે સૌથી મોટો પ્રશ્ન એ તેની જમીનની માલિકીનો હોય છે, ત્યારે જમીનની માલિકીના એટલે લેન્ડ રેકોર્ડ્સ દુરસ્ત દુરસ્ત થાય, ભૂ આધાર એટલે કે પ્લોટ યુનિટ આઈડેન્ટિફિકેશન નંબર, ભૂ આધારનો ઇન્ટ્રોડ્યુસ આ બજેટની અંદર કરાયું છે. ખેડૂતની રજિસ્ટ્રી, વર્તમાન માલિકી એ તેને લાંબા ગાળાના અને જે ભૂમાફિયાઓ એમની જમીન પચાવતા હોય છે એની સામે રક્ષણ આપશે. કોર્ટના કેસો ઓછા થાય, તેનો ઝડપથી નિકાલ આવે એ વિષયની અંદર પણ એનો મોટો લાભ ખેડૂતોને મળવા જઈ રહ્યો છે. સ્વરોજગાર અને રોજગાર સંબંધિત કેન્દ્ર સરકારે આ વખતે ઘણી મોટી યોજનાઓ દાખલ કરી છે. એમાં પહેલીવાર જે યુવાનો નોકરી મેળવશે એ નોકરી મેળવતા યુવાનોને એમના પ્રોવિડન્ટ ફંડ એટલે ઈપીએફઓની અંદર પંદર હજાર ત્રણ ભાગની અંદર એ કેન્દ્ર સરકાર આપવા જઈ રહી છે. કેટલાક યુવાનો જે ભણીને બહાર આવે છે પણ મોટી કંપનીમાં ઇન્ટર્નશીપ કરી શકતા નથી, તો પહેલી વાર કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી ક્ષેત્રની પાંચસો ટોપ લિસ્ટેડ કંપનીઓ, એમાં રિલાયન્સ જૂથ હોય, ટાટા ગ્રુપ હોય, અદાણી ગ્રુપ હોય, કોઈ પણ પ્રકારના જૂથ હોય, એની અંદર ઇન્ટર્નશીપ માટેનું પ્રોત્સાહન એ કેન્દ્ર સરકાર આપવા જઈ રહી છે. ઇન્ટર્નશીપ એમને કમ્પલસરી ત્યાં કરાવવાની રહેશે અને તેના માટે પાંચ હજાર રૂપિયા એ ઈપીએફઓમાં અને છ હજારનું વન ટાઈમ સેટલમેન્ટ અને એના સિવાય એ કંપનીઓને એમના સીએસઆરમાંથી આ ફંડ આપવાનું પણ પ્રાવધાન એ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. અનેક યોજનાઓ, મહિલાઓનું સશક્તિકરણ થાય, પ્રધાનમંત્રી જે પ્રમાણે ગરીબ કલ્યાણની અંદર એંસી કરોડ નાગરિકોને ફરી એકવાર પાંચ વર્ષ માટે મફત અનાજ આપવાની વાત કરી છે. પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડનો વ્યાપ વધારીને સિત્તેર વર્ષની ઉપરના તમામ નાગરિકોને આયુષ્યમાન કાર્ડ આપવાની વાત છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ત્રણ કરોડ નવા ઘર આપવાની વાત છે. અનેક યોજનાઓના લાભ આગામી દિવસમાં મળવા જઈ રહ્યા છે. આદિવાસી ક્ષેત્રના ઉત્થાન માટે, ત્યાંના રહેવાસીઓ એના આર્થિક અને સામાજિક કલ્યાણ માટે પ્રધાનમંત્રી આદિવાસી ઉન્નત ગ્રામ યોજના પણ સરકાર લાવી છે, જેમાં ત્રેસઠ હજાર ગામોને આવરીને પાંચ કરોડ જેટલા આદિવાસી નાગરિકોનું જીવન ધોરણ બદલવાનું કામ એ સરકાર કરવા જઈ રહી છે. અનેક યોજનાઓ પાણીને લગતી, સોલર રૂફટોપને લગતી, ગટર વ્યવસ્થા, ઘન કચરાના નિકાલ, એ તમામ ક્ષેત્રની અંદર કેન્દ્ર સરકાર ડાયરેક્ટ શહેરો સાથે સંલગ્ન મળીને એમાં કામ કરવા જઈ રહી છે. ઇન્ડિવિજ્યુઅલ બેનિફિટના ભાગરૂપ જે ટેક્સ સ્લેબમાં ફેરફાર કરવામાં આવ્યો છે, આઠ કરોડ દેશના ટેક્સ નાગરિકોને સત્તર હજાર પાંચસો રૂપિયાનો લાભ આપવાનું કામ એ કેન્દ્ર સરકારે કર્યું છે. ત્યારે નાનામાં નાના વ્યક્તિથી લઈને ભારત દેશને સમર્થ બનાવવા માટે, સક્ષમ બનાવવા માટે, સુરક્ષિત બનાવવા માટે એના વૈવિધ્યસભર વારસાને લોકો સમક્ષ ઉજાગર કરતું અને નાનામાં નાના વ્યક્તિને લાભ પહોંચાડતું આ બજેટ એ સાચા અર્થની અંદર ખેડૂતલક્ષી, ગરીબલક્ષી, મહિલાલક્ષી અને યુવાનલક્ષી બજેટ છે, આવું મારું માનવું છે.